સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં ત્રણ વર્ષની બાળકીને લેડીઝ ટોયલેટમાં આધેડ દ્વારા શારીરિક અડપલા કરવામાં આવતા મહિલાએ જાહેરમાં મેથી પાક ચખાડ્યો હતો. ઘટનાને લઈને મહિલાઓએ વૃદ્ધને ચપ્પલ વડે માર મારતો વિડીયો સામે આવતા તંત્ર દોડતું થઈ ગયું હતું. ઘટના બુધવારની હોવાનું જાણવા મળ્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સિવિલનું વહીવટી તંત્ર પણ સફાળું જાગ્યું હતું. હાલમાં સિવિલના વહીવટી તંત્ર દ્વારા સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આ બાબતે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તપાસના આદેશ અપાયા હોવાનું અને સિક્યુરિટીને પણ એલર્ટ કરી દેવાયું હોવાનું જણાવવામાં આવ્યું છે.
હા, નમસ્કાર. આ એક વિડીયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક અ, પુરુષને એ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક ત્રણ વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાની લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનો રહેશે.